સિહોર શહેર ગ્રામ્ય યુવા ભાજપ દ્વારા છવ્વીસ જુલાઈ વિશ્વ કારગિલ દિવસ અંતર્ગત ઝાંસીની રાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
વીર શહીદ, વીર શહીદો અમર રહો, વીર શહીદો અમર રહો. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
કરો પુષ્પાંજલિ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય જય શ્રી.
કે
આજરોજ છવ્વીસ જુલાઈ કારગિલ દિવસ નિમિત્તે સિહોર શહેર યુવા ભાજપ દ્વારા ઝાંસી કી રાણી ના સર્કલે પ્રતિ- પ્રતિમાને સિહોર શહેર યુવા ભાજપ દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી હતી. અસ્તુ, ભારત માતા કી જય.
કોણ કોણ ઉપસ્થિત રહી હતું?
એવું આજના કાર્યક્રમમાં સિહોર શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ જાની, મહામંત્રી શ્રી હરદેવભાઈ હેડલીભાઈ તેમજ નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન, તાલુકા પૂર્વ પ્રમુખ કાળુભાઈ, જિલ્લા આગેવાન રાકેશભાઈ, ઉમેશભાઈ તેમજ પ્રદેશના પ્રજા મોરચાના મંત્રી એવા અનિલભાઈ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.